સને 2024ના વર્ષમાં કચ્છ પાણી ક્ષેત્રે આત્મનિર્ભર બને તેવું મનોમંથન ચિંતન શિબિરમાં કરવામાં આવ્યું. પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાની ઉપસ્થિતિમાં આ ચિંતન શિબિરમાં મહામંથન. કચ્છની એક દિવસીય મુલાકાતે આવેલા પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ આજરોજ યુનિવર્સિટી ભુજ ખાતે યોજાયેલ કચ્છ સિંચાઈ વિભાગની ચિંતન શિબિરમાં અધ્યક્ષસ્થાનેથી કેટલીક જાહેરાતો કરવામાં આવી હતી. ચિંતન શિબિરમાં સહભાગી બનતા મંત્રીએ સિંચાઈ વિભાગના કર્મયોગીઓને આવનારા વર્ષમાં કચ્છને પાણીના મુદ્દે આત્મનિર્ભર બનાવવા માટે આજની શિબિરમાં સામૂહિક મંથન કરી એક રોડમેપ બનાવવાનું આહવાન કર્યું હતું. તેમણે વધુમાં કચ્છમાં જળસંચય, હૈયા જળસ્ત્રોતનું સંરક્ષણ તથા ભૂગર્ભ જળ વધારવાની દિશામાં કામગીરી કરવા તેમજ કિસાનોને પાણીનું મહત્ત્વ સમજાવવા અને માઇક્રો ઇરિગેશન માટે જાગૃત કરી તે તરફ લઈ જવા માટે જણાવ્યું હતું. ખાસ કરીને આ ચિંતન શિબિરમાં મંત્રી કુંવરજીભાઈ બાવળિયાની સાથે ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, માંડવી મુન્દ્રા વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા સહિતના પદાધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આજની ચિંતન શિબિરમાં ચેકડેમ અને આલેખન પરિબળો, ડ્રોન અને અન્ય ઉપયોગોનું પણ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. ખાસ કરીને ચિંતન શિબિરમાં મુખ્ય ઇજનેર જે કે ત્રિવેદી, પંચાયત જીડબ્લ્યુઆરડીસીના એમડી આર પટેલ, સિંચાઈ વિભાગના કાર્યપાલક ઇજનેર, નાયબ કાર્યપાલક ઇજનેર સહિતના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેમની ઉપસ્થિતિમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી પ્રજાપતિ પણ ખાસ ઉપસ્થિત રહીને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
કચ્છ જિલ્લાની આ પ્રદેશની અમારી જળસંપત્તિ વિભાગની ચિંતન શિબિર એના ભાગરૂપે કચ્છમાં આવવાનું થયેલું. આ ચિંતન શિબિરની સાથે સાથે હું જે વિભાગો સંભાળું છું તે પાણી પુરવઠા અને અન્ન નાગરિક પુરવઠાની અંદર પણ એ વિભાગની પણ થયેલી કામગીરી એનો રિવ્યૂ લીધું. ભૂતકાળની અંદર રાજ્યના માન્ય મુખ્યમંત્રી તરીકે ભૂપેન્દ્રભાઈ હતા, નરેન્દ્રભાઈ હતા, એ વખતે એમણે ચિંતન શિબિરની શરૂઆતો કરી અને એ જ ચીલે રાજ્યના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈએ પણ રાજ્યમાં બધા જ સમગ્ર વિભાગોમાં અને ચિંતન શિબિર શરૂ કરી. એના ભાગરૂપે અમારા જળસંપત્તિ વિભાગમાં પણ કચ્છ ખાતે અમે આજે ચિંતન શિબિરના ઉદ્ઘાટનમાં અને શરૂઆત કરવા માટે આવેલા. ચિંતન શિબિરની અંદર ખાસ કરીને અમારા સિંચાઈ વિભાગના જે કંઈ જૂના સ્ટ્રક્ચરો હોય એને રિનોવેટ કરવાના, નવા બનાવી શકાય અને સમગ્ર અમારા કર્મચારી અને અધિકારીઓ સાથેનું સંકલન થાય અને કચ્છની અંદર પણ ખૂબ સારી રીતે સિંચાઈના કામો સારી ગુણવત્તાવાળા થાય એ અંગેની ચિંતન શિબિરની અંદર વિવિધ સૂચનો સાથે આગામી દિવસમાં આ વિભાગની અંદર જે થઈ રહેલી કામગીરી એમાં સૌ નિષ્ઠા અને પ્રમાણિકતાથી સારા કામો કરે અને નવી કોઈ ટેકનોલોજીનો ઉપયોગ થાય, સાથે સાથે એકબીજાના અનુભવ, એકબીજાના જે કંઈ નવી આવડત, એમના વિચારોની આપલે થાય, એના ભાગરૂપે આ ચિંતન શિબિરની એ અધિકારીઓના માધ્યમથી આયોજન કરવામાં આવ્યું. સાથે પાણી પુરવઠા વિભાગ અને અન્ન નાગરિક પુરવઠા વિભાગની પણ જે કંઈ કચ્છને લગતી અમારા વિભાગને જે રિવ્યૂ મિટિંગમાં જે કંઈ સમસ્યા, મુશ્કેલી અથવા તો કંઈ સુધારા માટેની અથવા લોકોપયોગી જે યોજનાઓ હતી, યોજનાઓ પહોંચે એ માટેના ની પણ બંને વિભાગોનું રિવ્યૂ કર્યું અને એના ભાગે કચ્છમાં આજે આવવાનું થયેલું.